ભરૂચના આમોદમાં નવજાત બાળકી મળી આવવાના મામલાનો ભેદ ઉકેલાયો. બનેવીએ જ સગીરાને હવસનો શિકાર બનાવી અવારનવાર દુષ્કર્મ આચરતા સગીરા થઈ ગઈ હતી સગર્ભા. પોલીસે નરાધમ હવસખોર બનેવીની કરી ધરપકડ. ભરૂચ જિલ્લાના આમોદના દરબારીગઢ વિસ્તારમાંથી નવજાત બાળકી મળી આવી હોવાની ઘટના સામે આવી હતી, જેમાં વિસ્તારના કેટલાક લોકોએ બાળકીને આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે લઈને દોડી આવ્યા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણ આમોદ પોલીસને થતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને આમોદ પોલીસે આ નવજાત બાળક કોનું છે તે દિશામાં સઘન તપાસ હાથ ધરી હતી. જ્યારે આમોદ પોલીસે વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરતા માતાની ઓળખ થતી થઈ હતી. નવજાત બાળકી મળી આવવા હોવાના મામલામાં પોલીસ તપાસ દરમિયાન ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો હતો, જેમાં સગીરા પર તેના જ બનેવીએ અવારનવાર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી દીધી હતી અને દીકરીનો જન્મ થતાં પાપ છુપાવવા અવાવરું જગ્યાએ તરછોડી દેવામાં આવી હતી. જ્યારે હવે આમોદ પોલીસે નરાધમ બનેવીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
તારીખ 4/8/2025ના રોજ કલાક 13:00 વાગે આમોદ દરબારગઢ ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરું જગ્યાએ મળી આવેલ હતી. જે અનુસંધાને આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 93 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલ હતી, જેની ઓળખ થતાં તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું અને એ બાબતે તપાસ કરતાં આ જે સગીરા છે એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતાં તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધેલી હતી. આ બાબતે આજે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા પોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે તોમતદાર સંડોવાયેલ છે એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાવી રહેલ છે.